તો એક મહત્વના સમાચાર સામે હાલ નજર કરીશું. કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીનો ગુજરાત પ્રવાસ. તો રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે. આજે રાહુલ ગાંધી સવારે પાટણમાં જનસભા સંબોધશે. તો રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે છે. પાટણમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં તેઓ જનસભાને સંબોધશે. કોંગ્રેસ ઉમેદવારના સમર્થનમાં તેઓ પાટણમાં પ્રચાર પ્રસાર કરશે. તો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ નેતા સહિત કાર્યકરો પણ જોડાશે. તો પાટણ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા પ્રચારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે. ગુજરાતમાં પાટણ ખાતે તેઓ આવશે અને આ સાથે જ જનસભાને સંબોધન કરશે. આજે રાહુલ ગાંધી સવારે પાટણમાં જનસભા સંબોધશે, જેમાં આ કાર્યક્રમમાં અનેક આગેવાનો પણ હાજર રહેશે. તો પાટણ કોંગ્રેસ ઉમેદવારના સમર્થનમાં પણ પ્રચાર કરશે. આ કાર્યક્રમની અંદર અનેક કાર્યકરો પણ જોડાવાના છે. તો કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે. આ સાથે જ પાટણ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે રાહુલ ગાંધી સવારે પાટણમાં જનસભા પણ સંબોધશે. આ કાર્યક્રમની અંદર અનેક લોકો જોડાવાના છે. પાટણ કોંગ્રેસ ઉમેદવારના સમર્થનમાં પ્રચાર પ્રસાર કરશે રાહુલ ગાંધી અને આ સાથે જ આ કાર્યક્રમમાં અનેક કોંગ્રેસના નેતા, અનેક કાર્યકર્તા પણ જોડાવાના છે. મોટી સંખ્યામાં કોંગ્રેસ નેતા સહિત કાર્યકરો જોડાશે. ત્યારે પાટણ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા પ્રચારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે છે. ત્યારે વાત કરીએ કે કાર્યક્રમના દરમિયાન અનેક જનમેદની પણ ઉમટી પડે તેવી પણ શક્યતા. તો આજે રાહુલ ગાંધી સવારે પાટણમાં જનસભા પણ સંબોધશે. તો પાટણ ખાતે આ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે. કોંગ્રેસ ઉમેદવારના સમર્થનમાં રાહુલ ગાંધી પ્રચાર પ્રસાર કરશે. તો લોકસભાની ચૂંટણી પહેલા અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાંથી આજે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે, જેમાં તેઓ પાટણ ખાતે કાર્યક્રમમાં હાજરી આપવાના છે. લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા પ્રચારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે છે. તે દરમિયાન હવે પાટણની અંદર જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના અનેક નેતા અને કાર્યકરો પણ આ કાર્યક્રમમાં જોડાવાના છે. ત્યારે કાર્યક્રમના રૂપે પગલે વાત કરીએ કે આયોજનને સંપૂર્ણ આખરી ઓપ આપી દેવામાં આવ્યું છે. અનેક જનમેદની પણ ઉમટી પડે તેવી પણ શક્યતા છે. કોંગ્રેસ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ મુદ્દે અમારી સાથે અમારા સંવાદદાતા ધવલ લાઈવ જોડાઈ ગયા છે. ધવલ, કોંગ્રેસ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે. પાટણમાં તેઓ જનસભાને સંબોધન કરશે. શું વધુ અપડેટ?
જી, ચોક્કસથી આરતી, વાત કરવામાં આવે તો જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ દ્વારા ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. એટલે વલસાડમાં પ્રિયંકા ગાંધી બાદ આજે જે રાહુલ ગાંધી છે તે પાટણ જિલ્લાના જે ચંદનજી ઠાકોર જે ઉમેદવાર છે તેના પ્રચાર અર્થે પાટણ આવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, જે સ્ટેજ છે તે પણ બનાવી દેવામાં આવ્યું છે. ડોગ સ્ક્વોડની ટીમ પણ અહીંયા પહોંચી ગઈ છે. તપાસ અર્થે જે પાટણ જિલ્લાનું પોલીસ તંત્ર છે તે પણ કામે લાગી ચૂક્યું છે. એટલે કે કહી શકાય કે તમામે તમામ તૈયારીઓને આખરી ઓપ અત્યારે આપી દેવામાં આવ્યો છે અને બપોરે 11:30ની આસપાસ જે વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીનું હેલિકોપ્ટર દ્વારા પાટણ જિલ્લામાં સ્વાગત થશે અને તે પાટણ જિલ્લામાં પહોંચ્યા બાદ જ જે આજે સભા છે તેને સભાને સંબોધવામાં આવશે. કે એટલે કે કહી શકાય કે જે નેતાઓ હાજર રહેવાના છે તેની વાત કરવામાં આવે તો પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હાજર રહેશે, સાથે સાથે જ ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક પણ હાજર રહેશે. તો બનાસકાંઠાના જે ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર તેઓ પણ હાજર રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે વાત થઈ હતી ત્યારે તેઓએ કહ્યું હતું કે હું પણ હાજર રહેવાની છું. તો સાથે જ બીજી બાજુ મહેસાણા લોકસભાના જે ઉમેદવાર છે રામજી ઠાકોર તેઓ પણ હાજર રહેશે. એટલે કે કહી શકાય કે પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ છે કે પછી બીજા જે બનાસકાંઠા છે કે પાટણ જિલ્લાના, મહેસાણા જિલ્લાના પૂર્વ ધારાસભ્યો છે, બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર છે, બાદમાં જિગ્નેશ મેવાણી છે જે વડગામના ધારાસભ્ય છે તેઓ પણ હાજર રહેશે. એટલે કે કહી શકાય જે પ્રમાણે આપ દેખી રહ્યા છો તે પ્રમાણે 2000થી પણ વધુ જે ખુરશીઓ છે તે અહીંયા ગોઠવી દેવામાં આવી છે. એટલે કે આ જે પાટણનું પ્રગતિ મેદાન કહેવામાં આવે છે તે પ્રગતિ મેદાનની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર જનમેદનીઓ પણ ઉમટે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
બિલકુલ ધવલ, આ વચ્ચે વાત કરીએ કે તેમના પહેલા જે કાર્યક્રમમાં રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું હતું રાજા મહારાજાઓને લઈને, તે વિવાદ પણ સર્જાયો છે. એના વિવાદોને કારણે હાલ તો વાત કરીએ કે અનેક લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. જેમ કે સીઆર પાટીલની પ્રતિક્રિયા સામે આવી હતી, હર્ષ સંઘવીની પ્રતિક્રિયા પણ સામે આવી. ટ્વિટરના માધ્યમથી આપણે જોયું કે વિવાદ વધુ પડતો સર્જાયો છે. તો આ અંગે શું અપડેટ અને હાલ તેમની આ સભામાં કેટલા લોકો ઉપસ્થિત રહી શકે છે?
વિવાદ સર્જાયો હતો. રાજા મહારાજાઓને લઈને જે ટિપ્પણીઓ કરવામાં આવી હતી રાહુલ ગાંધી દ્વારા જે કર્ણાટકમાં વાત કરવામાં આવી હતી તેને લઈને પણ અત્યારે ક્યાંક ને ક્યાંક જોવામાં આવે તો કેમેરામેનને વિનંતી કરીશ કે જે ખુરશીઓ ગોઠવવામાં આવી છે તે બતાવવામાં આવે. એટલે કે જે પાટણની અંદર જે પ્રકારે જે રાજપૂત સમાજની જે સંકલન સમિતિ છે તેમના દ્વારા પણ કોઈ હજી સુધી નિવેદન આપવામાં નથી આવ્યું કે રાહુલ ગાંધી સામે મોરચો માંડવામાં આવશે કે નહીં, પરંતુ ખાલી એટલી માંગ કરવામાં આવી હતી કે રાહુલ ગાંધી દ્વારા માફી માંગવામાં આવે. એટલે કે કહી શકાય કે કદાચ આ પાટણની જે જાહેર સભા છે ત્યાં આગળ જ ગુજરાતના જે ક્ષત્રિય સમાજનો મુદ્દો ચાલી રહ્યો છે, જે પરસોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી ત્યારબાદ જે ઉકળતા ચરુ જેવી ભાજપ માટે સ્થિતિ બની હતી તે સ્થિતિ કોંગ્રેસ માટે ન બને તેને જ લઈને કદાચ રાહુલ ગાંધીએ પાટણના મંચ ઉપરથી પણ ક્યાંક રાજા મહારાજાઓ સમાજ જે છે સમાજ છે તેમની પણ માફી માંગે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે અહીંયા ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ક્યાંક હાજર રહેશે આ બેઠકની અંદર, એટલે આ સભાની અંદર, તેવું પણ જાણવા મળી રહ્યું છે. એટલે કે બીજી બાજુ જે સ્ટેટ ઓફ ધાનેરા છે, સ્ટેટ ઓફ ડીસા છે, અંબાજી છે, તે તમામે તમામ રાજાઓ પણ અહીંયા હાજર રહેશે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ક્યાંક તેમની પણ અહીંયાથી જાહેર મંચ ઉપરથી માફી માંગવામાં આવે તેવી પણ પ્રબળ શક્યતાઓ અત્યારે હાલ જે પ્રમાણે જોવા મળી રહી છે.
ધવલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.